સ્વાતંત્ર્યવીર સામાજિક સંસ્થા અંકલેશ્વર દ્વારા રવિવાર સાત ડિસેમ્બર બે હજાર પચીસના રોજ માનવ મંદિર સત્સંગ ભવન ખાતે સાયોજિત સાંસ્કૃતિક અને સાહિત્યસભર કાર્યક્રમ લોકોએ ઉત્સાહભેર હાજરી આપી હતી. કાર્યક્રમમાં વિશિષ્ટ અતિથિ તરીકે જાણીતા લેખિકા ડોક્ટર શુભા સાઠે તેમજ સંસ્થાના સ્થાપક અધ્યક્ષ શ્રીનિવાસ કુલકર્ણી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત વીર સાવરકર રચિત છત્રપતિ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની આરતી કરી ભાવમય વાતાવરણ સર્જાયું હતું. અંકલેશ્વર શાખાના પ્રમુખ શ્રીકાંત સાબરેએ સ્વાગત ભાષણમાં સંસ્થાના વિવિધ કાર્યો તથા ભાવિ આયોજનની ઝાંખી આપી હતી. આ પછી શ્રીનિવાસ કુલકર્ણીએ શાખાની આગામી દિશા, યુવા પેઢીને જોડવા માટેના પ્રયાસો અને રાષ્ટ્ર નિર્માણમાં સંસ્થાના યોગદાન અંગે માર્ગદર્શન આપ્યું હતું. પ્રસંગોપાત ડોક્ટર શુભા સાઠે શ્રીનિવાસ કુલકર્ણી દ્વારા હિન્દી નિર્દેશિકા ક્રાંતિપુષ્પનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સમારોહનું મુખ્ય આકર્ષણ ડોક્ટર શુભા સાઠેનું હૃદયસ્પર્શી વ્યાખ્યાન રહ્યું, જેમાં તેમણે પોતાની પુસ્તક તીન સમાધિએના આધારે સાવરકર પરિવારમાં થયેલી વીરાંગનાઓના જીવન પ્રસંગો રજૂ કરતા શ્રોતાઓને પ્રેરિત કર્યા હતા. સમારોહનું સમાપન દેશભક્તિની ભાવના ઊભી કરતું સંપૂર્ણ વંદે માતરમ સાથે કરવામાં આવ્યું. સ્થળ પર ઉપસ્થિત લોકોએ કાર્યક્રમની ઊંચી પ્રશંસા આપી અને સંસ્થાના સામાજિક કાર્યને બિરદાવી હતી.